ડભોઈ મહુડી ભાગોળ વિસ્તારમાં નવા શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ. ડભોઈ શહેરના મહુડી ભાગોળ બહાર આંબાવાડિયા નાકા પર વડોદરા જિલ્લા ગુજરાતના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હેઠળના નવા શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર યુપીએચસીનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અંદાજે રૂપિયા એક કરોડ ચોવીસ લાખના ખર્ચે તૈયાર થયેલા આ અદ્યતન હોસ્પિટલનું લોકાર્પણ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું. સ્થાનિકોને મોટી રાહત, આરોગ્ય સેવાઓ હવે ઘરના આંગણે. આ નવું આરોગ્ય કેન્દ્ર મહુડી ભાગોળ અને તેની આસપાસના વિસ્તારના રહેવાસીઓ તેમજ પચાસ જેટલા ગ્રામ્ય વિસ્તારના લોકોને આરોગ્યલક્ષી સેવાઓ માટેની મુશ્કેલીઓ દૂર કરશે. અત્યાર સુધી આ વિસ્તારના લોકોને સારવાર માટે ડભોઈ શહેરના હીરા ભાગોળ પાસે આવેલા સરકારી દવાખાના સુધી લાંબુ અંતર કાપવું પડતું હતું અને હવે ભાડાનો ખર્ચ પણ ભોગવવો પડતો હતો. હવે આ નવું કેન્દ્ર શરૂ થવાથી સ્થાનિક લોકોને ઘરની નજીક જ તબીબી સુવિધાઓ ઉપલબ્ધ થશે, જેનાથી સમય અને નાણાંની બચત થશે. તમામ આવશ્યક સુવિધાઓથી સજ્જ નવા શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડભોઈ સરકારી હોસ્પિટલમાં મળતી તમામ આવશ્યક આરોગ્ય સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ કેન્દ્ર પ્રાથમિક સારવાર, રસીકરણ, માતા અને બાળ કલ્યાણ સેવાઓ અને નાના રોગોની સારવાર સહિતની સેવાઓ પૂરી પાડશે, જે વિસ્તારની જનતા માટે આશીર્વાદરૂપ સાબિત થશે. મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ પ્રસંગે ડભોઈ અને વડોદરા જિલ્લાના અનેક અગ્રણી નેતાઓ અને આરોગ્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મુખ્યત્વે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વડોદરા જિલ્લાના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ વકીલ, જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, ડભોઈ ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી, શ્રી મીનાક્ષીબેન ચૌહાણ, વડોદરા જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર નીલ કમલસિંહ, ડભોઈ તાલુકા હેલ્થ ઓફિસર આરતીબેન ચતુર્વેદી, ડભોઈ રેફરલ હોસ્પિટલના પ્રતિનિધિ ઉપરાંત હોસ્પિટલના ડોક્ટરો, સમગ્ર સ્ટાફ અને મોટી સંખ્યામાં નગરજનો ઐતિહાસિક ક્ષણમાં સાક્ષી બન્યા હતા, જે ડભોઈ આરોગ્ય સેવામાં એક નવા હોસ્પિટલના લોકોને લાભ મળશે.
આજે દરબાર નગરી એટલે ડભોઈના મહુડી ભાગોળ વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર પહેલેથી જ કહેતી આવી છે કે જેનું ખાતમુહૂર્ત અમે કરીએ એનું લોકાર્પણ અમે કરીએ છીએ. આનું ખાતમુહૂર્ત પણ મારા હાથે થયું હતું અને આજે લોકાર્પણ પણ મારા હાથે કરવામાં આવે છે. એક કરોડ ચોવીસ લાખ જેવી માતબર રકમથી આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નિર્માણ થયું છે. હું સરકારનો, જિલ્લા પંચાયતનો, બંનેનો આભાર માનું છું.
કારણ કે અહીંયાના લોકોને એક રેફરલ હોસ્પિટલ સુધી જવું પડતું હતું. અહીંયાથી આગળ લગભગ પચાસ સાઠ ગામોને જે સારવાર માટે નાદોદી ભાગોળ સુધી આવવું પડે, એની જગ્યાએ અહીંયા આગળ એમને નજીકમાં સારવાર મળશે. એનાથી એમને આવવા જવામાં તકલીફ ઓછી પડશે. આખું નગર બહાર કરીને પેલી બાજુ જવું પડે એની જગ્યાએ નજીકમાં એમને આવી સારી વ્યવસ્થા ઊભી થઈ છે, એટલે લોકોની સારવાર માટે આ આરોગ્ય કેન્દ્ર મદદરૂપ થશે. આગામી દિવસ હું આજે આ વિસ્તાર, મહુડી ભાગોળ વિસ્તારના લોકોને અને અહીંયાથી આગળ આવેલા પચાસથી સાઠ જેટલા ગામના લોકોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું કે એમને માટે આ એક સારી વ્યવસ્થા ઊભી થઈ છે. દવાખાનું છે એટલે આપણે એવું ના કહી શકીએ કે આમાં વધુમાં વધુ લોકો ઉપયોગ કરે, કારણ કે લોકો આ બીમાર ઓછા પડે એ જરૂરિયાત છે. પણ જે કોઈ બીમાર પડે અને જે કોઈને સારવાર લેવા અહીંયા આવવું પડે એ વહેલામાં વહેલા સ્વસ્થ થઈને જાય એવી શુભેચ્છા પણ આપું છું. આભાર.